છે. માંડ એક મુસીબતમાંથી તાત બહાર આવે ત્યાં માથે બીજી મુશ્કેલી મોં ફાડીને ઊભી રહે છે. જુઓ ને, દ્વારકામાં જીરું પકવતા ખેડૂતો પસ્તાઈ રહ્યા છે, તો અરવલ્લીમાં મરચાના ખેડૂતો, તો મહેસાણામાં જીરું, વરિયાળી અને ઈસબગુલનું ઉત્પાદન ઓછું થયું છે. ભર શિયાળે તાતના માથે ઘેરાયા ચિંતાના વાદળો.
અમારા વિસ્તારમાં જીરુંનો પાક થાય છે, પરંતુ આ વર્ષે વાતાવરણ અનુકૂળ ન આવતા વ્યાપક પ્રમાણમાં જીરાનું નુકસાન પામેલ.
જીરુમાં આવ્યો સુકારાનો રોગ. થ્રીપ્સ રોગે કેપ્સિકમનું ઉત્પાદન ઘટાડ્યું.
ઉત્પાદન ઘણું ઓછું છે, લગભગ સાઠ ટકા ઓછું. રેટ ગઈ સાલ કરતાં સારા છે, પણ ઉત્પાદન એટલા માટે ઘટી ગયું છે કે થ્રીપ્સ બહુ આવી ગઈ છે મરચાંમાં.
જીરું માટે વાતાવરણ બન્યું વેરી. હાલ તાતની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે જેવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પંથકના ખેડૂતો જીરું પકવીને પસ્તાઈ રહ્યા છે. ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. ખરાબ વાતાવરણના કારણે જીરુના પાકમાં મોટું નુકસાનનો અંદાજો છે. સુકારા નામનો રોગ આવી જતા મોટા ભાગના ખેતરો પીળા પડી ગયા છે ને છોડવા સુકાઈ ગયા છે.
આ જીરામાં અમુક સુકારો આવે, જીરું બેસતું જ જાય છે અને આ વાતાવરણ બગડ્યું એના કારણે આખું જીરાનો મોલ બધો સુકાઈ ગયો છે. અમારે વીઘામાં ઓછામાં ઓછું આઠથી દસ મણનું ઉત્પાદન આવે જીરાનું, પણ આ વર્ષે આ જીરાના બગાડના કારણે, વાતાવરણ નબળાના કારણે મણથી બે મણનું ઉત્પાદન આવે એવું અંદાજ છે અમારે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દર વર્ષે જીરાનું મબલક વાવેતર થાય છે, પરંતુ આ વર્ષે જીરું પકવતા ખેડૂતોની ચિંતા વધી છે. આ સિઝનમાં એક વખત કમોસમી વરસાદનો માર પડ્યો, ઓછું હતું તો હવામાનમાં સતત પલટો આવી રહ્યો છે. દિવસે તડકો, રાત્રે ઠંડી અને વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહે છે. મોસમની અનિશ્ચિતતાની જીરાના પાક પર માઠી અસર થઈ છે, જેથી ખેડૂતો માની રહ્યા છે કે એક વીઘા દીઠ આઠથી દસ હજાર જેટલો ખર્ચ કરવા છતાં ઉત્પાદન નહીં મળે. દર વર્ષે એક વીઘામાં દસ મણ જેટલું ઉત્પાદન મળતું, જે આ વખતે બે થી ત્રણ મણ મળે તો પણ ઘણું છે.
આખું નિષ્ફળ જાય એવું પાક છે સંભવ, બરોબર. એના કારણે દવાઓ, પછી બિયારો, પછી અમારો વાવેતરનો ખર્ચો, બધું પાણી આ તે આજની લગ્ન અમે કૂચે મળ્યા, બરોબર. તો એ હવે ટૂંકમાં માની લ્યો એનું વળતર અમને કાંઈ મળે એવું છે નહીં.
કેપ્સિકમમાં થ્રિપ્સ રોગ આવ્યો.
અરવલ્લી જિલ્લાના ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. એક તરફ બજારમાં કેપ્સિકમ મરચાના ભાવ આસમાને છે, પરંતુ બીજી તરફ બદલાતા વાતાવરણ અને રોગચાળાના કારણે ખેડૂતોના ખેતરો ખાલીખમ થઈ ગયા છે. ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ બે લાખ હેક્ટરથી વધુ જમીનમાં મરચાનું વાવેતર કર્યું. મોટા પાયે બાગાયતી ખેતી તરફ લોકો વળ્યા છે. કેપ્સિકમ મરચાનું વાવેતર કરીને હવે તેઓ પસ્તાઈ રહ્યા છે. શામળાજી તાલુકાનો ગડાદર કંપા વિસ્તાર કે જ્યાં રાજ્યમાં બીજા નંબરે કેપ્સિકમનું વાવેતર થાય છે. ખેડૂતોને આશા હતી કે સારું ઉત્પાદન મળશે, સારી કમાણી થશે, પરંતુ કુદરત જાણે રૂઠી ગઈ. સતત વાતાવરણમાં પલટો આવ્યો. ગરમીની શરૂઆત પણ વહેલી થઈ, જેની અસર પાક પર પડી. ખેડૂતોનું કહેવું છે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઉત્પાદનમાં સાહીઠ ટકાથી પણ વધુ ઘટાડો નોંધાયો છે. ભાવ સારા છે, પરંતુ થ્રિપ્સ રોગ આવી જતા લેવાલી ઘટી છે, જેથી સાતસો મણ ઉતારો આવવો જોઈએ તેની જગ્યાએ ત્રણસો મણ જ આવશે.
મરચાંમાં આ સાલ ટેમ્પરેચર જલ્દી આવી ગયું એટલે થ્રિપ્સનો એટેક બહુ છે, જેથી કરી અને મરચાંનું ઉત્પાદન બહુ ઘટી ગયું છે.
થ્રીપ્સથી મરચાં શું થાય?
થ્રિપ્સથી મરચું કાળું પડી જાય છે અને બજારમાં લેવાલી નથી રહેતી, એટલે સારા માલની લેવાલી છે. બાકી થ્રિપ્સવાળું મરચું તો દસ રૂપિયે વેચાય છે.
કેપ્સિકમ મરચામાં થ્રિપ્સ નામનો રોગ આવી ગયો છે, જેથી મરચા કાળા પડી જાય છે, વિકાસ રૂંધાઈ જાય છે. નવાઈની વાત એ છે કે ગત વર્ષે ખેડૂતોને એક કિલો મરચાના પાંચ રૂપિયા મળતા હતા, ત્યારે ઉત્પાદન મબલક હતું. આ વખતે ભાવ પાંચ ગણા વધીને એટલે કે પચીસ રૂપિયા થઈ ગયા છે, પરંતુ ખેડૂતો પાસે વેચવા માટે મરચા જ નથી. આમ લાખોનો ખર્ચ કર્યા બાદ પણ ખેડૂતોને ઉત્પાદન ન મળતા ખેડૂતોએ પસ્તાવાનો વારો આવ્યો છે.
ગત વર્ષે જ્યાં એક કિલોના માત્ર પાંચ રૂપિયા મળતા હતા, તેની સામે પચીસ રૂપિયા આ વખતે મળી રહ્યા છે, પરંતુ એની સામે એક વીઘા દીઠ સાહીઠ ટકા નુકસાન જોવા મળી રહ્યું છે. એટલે કે હાલ એક કિલોના પચીસ રૂપિયા તો મળી રહ્યા છે, પરંતુ તેની સામે ઉત્પાદન નથી થયું. તેના કારણે સ્થિતિ એ થઈ છે કે ગત વર્ષે જે નફો નુકસાન હતું એ જ પ્રકારનું હાલ જોવા મળી રહ્યું છે. પાંચ ગણા ભાવ વધવા છતાં ઉત્પાદન નહીં થવાના કારણે ખેડૂતો પરેશાન છે. તમને દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે રોગચાળો જોવા મળી રહ્યો છે થ્રિપ્સનો, જ્યારે આ પ્રકારના મરચાંની હાલત થઈ જતી હોય છે, આ રીતે વિકાસ થતો નથી, કાળા પડી જાય છે. એટલે આ સંજોગોમાં ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે કે કરે તો કરે શું, કારણ કે લાખો રૂપિયાનું જે એક પ્રકારે ખર્ચો કરી નાખવામાં આવે છે, દિવસ રાત મહેનત કરવામાં આવે છે, પરંતુ રોગચાળાએ આ વખતે ખેડૂતોને ફરીથી નુકસાનમાં ધકેલી દેતા ખેડૂતો મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે.
ઉત્પાદન ઓછું, પરંતુ ખેડૂતોને થશે નફો. એશિયાના સૌથી મોટા મસાલા માર્કેટ ગણાતા ઊંઝા માર્કેટ યાર્ડમાં ચાલુ વર્ષે મસાલા પાકોની હાર્વેસ્ટિંગ સિઝનનો વિધિવત પ્રારંભ થયો છે. ચાલુ વર્ષે હવામાન અને વાવેતરના પરિબળોના કારણે જીરું, વરિયાળી, ઇસબગુલના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. જો કે ઉત્પાદન ઘટવાની સાથે બજારમાં માંગ સારી છે અને માટે કહી શકાય કે આ વર્ષ સુવર્ણ સાબિત થશે. ગુજરાતમાં ગત વર્ષની સરખામણીએ જીરુનો પાક સિત્તેરથી એંસી ટકા જેટલો જ છે, એટલે કે સીધો વીસ ટકાનો ઘટાડો.
પડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ દસ ટકા ઓછું ઉત્પાદન થવાનો અંદાજ છે. ઉત્પાદનની અછતના પગલે શરૂઆતથી જ બજારમાં તેજી જોવા મળી રહી છે. હાલ જીરુના ભાવ પ્રતિ વીસ કિલોના ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસોની સપાટીએ ચાલી રહ્યા છે.
દર વર્ષ કરતાં જીરુના પાકમાં ગુજરાતમાં તો હું માનું છું ત્યાં સુધી લગભગ સિત્તેર ટકા જેટલો, સિત્તેરથી એંસી ટકા જેટલો પાક છે, વીસ ટકા પાક ઓછો છે. રાજસ્થાનમાં પણ દસેક ટકા પાક ઓછો છે અને વેધરની કન્ડિશનના લીધે પાકમાં ક્યાંક બગાડ ને એવું પણ હોય, એટલે જે અંદાજ દર વર્ષે હોય છે જીરુના પાકનો, એના કરતાં પાક લગભગ વીસથી પચીસ ટકા ઓછો રહેવાની શક્યતા છે.
નિષ્ણાતો માને છે કે સમગ્ર સિઝન દરમિયાન ભાવ તૂટવાની શક્યતા નહીવત છે, એટલે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહેશે. બીજી બાજુ વરિયાળીમાં ગત વર્ષે ઉત્પાદન પચીસથી ત્રીસ લાખ બોરીનું હતું, જે આ વર્ષે ઘટીને પંદરથી વીસ લાખ બોરીનો જ અંદાજ છે. બજારમાં જૂની વરિયાળીના ભાવ પંદરસોથી શરૂ થાય છે, જ્યારે કે નવી ગુણવત્તાયુક્ત વરિયાળીના ભાવ સાત હજારથી આઠ હજાર સુધી બોલાઈ રહ્યા છે, જે ખેડૂતો માટે મોટી રાહત સમાન છે. આ તરફ ઔષધીય પાક ઈસબગુલમાં પણ ગત વર્ષ કરતાં ઉત્પાદન ઓછું છે. હાલ ઈસબગુલના બજાર ભાવ વીસ કિલોના પચીસોથી સત્યાવીસો ચાલી રહ્યા છે, પરંતુ આગામી દિવસોમાં નવી માંગ નીકળે તો ભાવ પાંત્રીસો સુધી પણ પહોંચી શકે છે.
હવે આવક નવી ચાલુ થઈ છે અને એમાં જૂના ભાવમાં, જૂના માલમાં પંદરસોથી ચાલુ કરી અને નવા જે વરિયાળી આવે છે એમાં તો સાતથી આઠ હજાર સુધીના ભાવ પડે છે. એટલે વરિયાળીમાં પણ સારા ભાવ મળી રહ્યા છે. દર વર્ષે દસથી પંદર ટકા જેટલો વપરાશ વધતો જાય છે, એટલે ઈસબગુલમાં પણ આ વર્ષે સારા ભાવ લોકોને મળશે. અત્યારે બજારમાં પચીસોથી સત્યાવીસો વીસ કિલો ભાવ છે. હું માનું છું ત્યાં સુધી જે પાક પાણી છે એના લીધે અંદાજ ત્રણ હજારથી પાંત્રીસો સુધી પણ સિઝનમાં ભાવ જાય તો નક્કી કહેવાય નહીં.
એકંદરે આ વર્ષે મસાલા પાકોનું ઉત્પાદન ઓછું હોવા છતાં આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક સ્તરે ડિમાન્ડ વધતા મસાલાના ભાવમાં સારો નફો ખેડૂતો મેળવશે તેવું કહી શકાય. પરંતુ બીજી તરફ વાતાવરણ વેરી બનતા ખેડૂતોને ક્યાંક નુકસાની પણ ભોગવવાનો વારો આવ્યો છે. શિક્ષકોને શ્વાનની ગણતરીની કામગીરી સોંપાતા વિવાદ શરૂ થયો છે. ભણતર છોડીને શિક્ષકોને બિન શૈક્ષણિક પ્રવૃત્તિની કામગીરી સોંપાતા સવાલો ઉઠી રહ્યા છે. સરકારના પરિપત્રને લઈને રાજ્યભરના શિક્ષકોમાં રોષ ફાટી નીકળ્યો છે. હવે શિક્ષકોએ શ્વાન ગણવા પડશે. તલાટીઓ માંડ છૂટ્યા તો હવે શિક્ષકોનો વારો. ભણતર છોડીને ગણતરી કેમ?
ગુજરાતમાં એસઆઈઆરની કામગીરીમાંથી હજુ તો શૈક્ષણિક સ્ટાફ છૂટો થયો નથી, ત્યાં તો ફરી એક વખત પરિપત્ર કરી દેવાતા વિવાદનો વંટોળ ઊભો થયો છે. આ આદેશ મુજબ હવે શિક્ષકોએ પોતાની શાળા અને આસપાસના વિસ્તારમાં રખડતા શ્વાનોની ગણતરી કરીને સચોટ માહિતી આપવી પડશે. એક બાજુ ગુજરાતમાં ચાળીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. ત્રણ હજાર શાળાઓ માત્ર એક જ શિક્ષક પર ચાલી રહી છે. હવે બીજી તરફ શિક્ષકોના માથે રખડતા શ્વાન ગણવાની કામગીરી થોપી દેવાઈ હોવાની ફરિયાદ ઉઠી છે. શિક્ષણ વિભાગના કમિશનર કચેરી ઓફ કચેરી દ્વારા તમામ ડીઓને પરિપત્ર જાહેર કરી શૈક્ષણિક સંસ્થાઓની કચેરીઓ, કેમ્પસોમાં શ્વાનોનો સર્વે કરીને ત્રણ દિવસમાં report મોકલવા આદેશ આપવામાં આવ્યો છે. એટલે હવે શું શિક્ષકોએ શ્વાનની ગણતરી કરવા પણ જવું પડશે? શિક્ષકોને શ્વાનની ગણતરીની કામગીરી સોંપાતા શિક્ષણ સંઘ મેદાને આવ્યો. આ નિર્ણયને લઈને રાજ્યભરના શિક્ષકોમાં ભારે અસંતોષ અને રોષ ફાટી નીકળ્યો છે.
ચોક્કસપણે સરકાર બદનામ થાય એવા માટે કોઈ ચોક્કસ માણસો આવી રીતે વાર તહેવારે અથવા તો ચોક્કસ સમયગાળાએ આવી વાતોને વહેતી મૂકી દેતા હોય છે. જેણે પણ આ વિચાર મૂક્યો છે એ સદંતર ખોટો છે. શિક્ષકોના આત્મસન્માનને આના કારણે ઠેસ પહોંચી છે. ચોક્કસપણે શિક્ષણને શિક્ષણ જગતના જ કામો લેવા જોઈએ, એ સિવાયના આવા કામો ન સોંપવા જોઈએ. આ સમજદારીનો વિષય છે, શિક્ષકો પ્રત્યે સન્માનનો વિષય છે. હું માનું છું અને વિશ્વાસ પણ ધરાવું છું સરકારમાં કે સરકાર આના પર ચોક્કસ પગલાં લેશે અને ચોક્કસપણે આ પરિપત્રને રદ કરશે.
શું આવી રીતે ભણશે ગુજરાત? એક તરફ ભણશે ગુજરાતના નારા લાગી રહ્યા છે, બીજી તરફ શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરી સોંપાઈ રહી છે. ભણવાના બદલામાં શિક્ષકોને તીડ ભૂંડ ભગાડવા, શૌચાલય ગણવા, ચૂંટણીલક્ષી કામગીરી કરવી, સભામાં ભીડ ભેગી કરવી, સસ્તા અનાજની દુકાને લાઈન કરવા જેવી કામગીરી સોંપાઈ રહી છે. એસઆઈઆરની કામગીરી પણ શિક્ષકોને સોંપવામાં આવી હતી અને હવે શિક્ષકોને વસ્તી ગણતરીનું કામ પણ સોંપવામાં આવશે. વધતી જતી કામગીરીના કારણે શિક્ષણ સમાજ માનસિક તાણ અનુભવી રહ્યો છે. ઉપરાંત શિક્ષણ વ્યવસ્થા પર પણ માઠી અસર પડી રહી છે. સુપ્રીમ કોર્ટના આદેશ છતાં પણ રાજ્ય સરકારો શિક્ષકો સિવાયના અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરતી નથી. શિક્ષણ સંઘો પણ આ અંગે સરકારને કેટલી વાર રજૂઆત કરી ચૂક્યા છે.
શૈક્ષિક મહાસંઘનું સ્પષ્ટ માનવું છે કે આવી કોઈપણ પ્રકારની શિક્ષણ સિવાયની પ્રવૃત્તિઓ છે એમાં શિક્ષકોને ન જોડવામાં આવે. ભૂતકાળમાં પણ વહીવટી સુધારણા પંચ સમક્ષ અમે અલગ કેડર બનાવવા માટે માગણી પણ કરેલી છે. સરકારે ગંભીરતાથી આની અંદર વિચારવું જોઈએ અને આ કામગીરીની અંદર શિક્ષકોને જો ફરજિયાતપણે આવું કામ શિક્ષણના ભોગે સોંપવામાં આવશે તો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એનો વિરોધ કરશે.
શિક્ષકોને કેમ બિન શૈક્ષણિક કામગીરી ફરજિયાત સોંપાય છે, જેને લઈને કોંગ્રેસે પણ સરકાર પર પ્રહાર કર્યા. congress પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે છેલ્લા વીસ વર્ષથી શિક્ષકોના આત્મસન્માનને ઘા પહોંચે તેવી કામગીરી સોંપવામાં આવી રહી છે. બાળકોની શૈક્ષણિક કારકિર્દી રોડાઈ રહી છે અને છતાં પણ સરકાર મૌન છે. કોંગ્રેસે આ પરિપત્ર રદ કરવાની માંગણી કરી છે.
શિક્ષકોને સોંપાયેલી કામગીરીના કારણે ગુજરાતમાં ત્રણ હજાર શાળાઓ એવી માત્ર એક શિક્ષકથી ચાલે, એમને સોંપાયેલી અન્ય કામગીરીના કારણે અહીંયા શિક્ષણ વ્યવસ્થા ઉપર અસર આવે. ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી, અને હવે તો શિક્ષકોને પોતાને પોતાના વિસ્તારના કેમ્પસની આજુબાજુના વિસ્તારમાં કેટલા શ્વાન ફરી રહ્યા છે એનો સર્વે કરવાનું પણ કામગીરી સોંપવાની ફરજ પાડો. મને એમ લાગે કે શિક્ષકોને એક તરફ પરીક્ષાનો સમય આવી રહ્યો છે, શિક્ષકો છેલ્લા ત્રણ ચાર મહિનાથી ચૂંટણીલક્ષી કામગીરીના કારણે વ્યસ્ત હતા, સાથે સાથે હમણાં વસ્તી ગણતરી શરૂ થઈ ગઈ અને તેવા વચ્ચે ફરી એક કામગીરી એવી સોંપવામાં આવે જેના કારણે શિક્ષકને શૈક્ષણિક પોતાનું વર્ગખંડમાં આપવાનો સમય પણ ન મળે અને બીજી બાજુ શિક્ષકોના સ્વમાન ઉપર પણ મોટી આઘાતજનક અસર આવી રહી છે.
શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાએ કોંગ્રેસના સવાલો પર જવાબ આપતા કહ્યું કે આરોપ કરવો એ એમનો અધિકાર છે અને કામ પણ છે. નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં સ્પષ્ટ લખેલું છે કે પોતે પોતાની શૈક્ષણિક સંસ્થાઓ પૂરતી જ ગણતરી મર્યાદિત છે, તેમને કોઈ બહારની જગ્યાએ સર્વે કરવા જવાની જરૂર નથી.
નામદાર સુપ્રીમ કોર્ટના આદેશના અનુસંધાને આ પરિપત્ર થયેલો છે અને આ પરિપત્રમાં સ્પષ્ટ લખેલું છે કે પોતે પોતાની શૈક્ષણિક સંસ્થા હોય એ પૂરતો જ આ મર્યાદિત છે, એને કોઈ બહારની જગ્યાએ સર્વે કરવા જવાની જરૂર નથી. એટલે આ બાબતે અધિકાર ક્ષેત્ર હેઠળ તમામ શૈક્ષણિક સંસ્થાઓ હોય આ વિસ્તારમાં કામગીરી કરવાની છે એ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કરવાની છે.
ગુજરાતમાં કોઈપણ પ્રકારની કામગીરી સોંપવાની હોય તો માત્ર શિક્ષકોને જ કેમ સોંપાય છે? શું શિક્ષકો સિવાય અન્ય કોઈ વ્યવસ્થા નથી? તેવા સવાલો હવે શિક્ષકો કરી રહ્યા છે. શિક્ષકોને છાશવારે સોંપાતી આવી કામગીરીના કારણે વિદ્યાર્થીઓના ભણતર પર પણ માઠી અસર થાય છે. ત્યારે હાલ પરિસ્થિતિમાં સરકાર તરફથી કોઈ ફેરવિચારણા થશે કે નહીં તે જોવાનું રહેશે, પરંતુ શિક્ષક વર્ગમાં ઉઠેલો અસંતોષ હવે ખુલ્લા વિરોધમાં ફેરવાય તેવી પણ સંભાવના વ્યક્ત થઈ રહી છે. નલ સે જલ યોજનામાં ગુજરાતે સો ટકા સિદ્ધિ મેળવી છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ છે. આ યોજના કાગળ પર તો પાણીદાર છે, પરંતુ છોટાઉદેપુરના કેટલાય ગામોમાં હજુ પણ નલ સે જલ યોજના થકી પાણી નથી પહોંચ્યું. નળ તો આવી ગયા, પણ જળની રાહ જોવાઈ રહી છે.
કાગળ પર જ પાણીદાર યોજના,
પણ નલ સે જલ યોજના ત્રણ થી ચાર વર્ષથી આવી છે અમારા ભોરદામાં, પણ આ દિન સુધી અત્યાર સુધી અમને પાણી નથી મળ્યું.
જમીન પર નલ સે જલ યોજનાનો ફિયાસ્કો,
નલ સે જલ એ જે કેન્દ્ર સરકારની જે યોજના છે એ યોજના આજે પૂરેપૂરી ફેલ છે.
નળથી જળ માટે તરસ્યા લોકોનું દર્દ.
પાણીની અમારે બહુ મુશ્કેલી પડે છે. પાણીના ટાંકી બનાવી છે, પણ અમારા નળોમાં પાણી અત્યાર સુધી આવ્યું નથી.
નળ તો પહોંચ્યા પણ જળ ક્યારે? આ સવાલ પૂછી રહ્યા છે છોટા ઉદેપુરના છેવાડા ગામના લોકો. છોટાઉદેપુર જિલ્લાના ભોરદા ગામમાં કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી નલ સે જલ યોજના માત્ર કાગળ પર જ સાબિત થઈ રહી છે. પાંચ હજારથી વધુ વસ્તી ધરાવતા આ ગામમાં છેલ્લા ચાર વર્ષથી નળ કનેક્શન આપવામાં આવ્યા છે, પરંતુ એક ટીપું પણ પાણી નળમાં જોવા નથી મળ્યું. યોજના અંતર્ગત સમગ્ર ગામમાં પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ કેટલી જગ્યાએ નળ જોડાણ પણ આપવામાં નથી આવ્યા. ગામમાં હેન્ડપંપ અને બોર બનાવવામાં આવ્યા છે, પરંતુ ભૂગર્ભ જળસ્તર ઊંડા હોવાના કારણે પૂરતું પાણી મળતું નથી. આમ કરોડો રૂપિયાના ખર્ચ કરવા છતાં યોજના નિષ્ફળ સાબિત થઈ ગઈ છે. ગ્રામજનો હજુ પણ નળમાં પાણી આવવાની રાહ જોઈ રહ્યા છે. અમારા સંવાદદાતા જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા તો જોયું કે કેટલાય ઘરમાં નળ તો લાગેલા છે, પણ પાણી નથી આવી રહ્યું. જ્યારે કેટલાય ઘર તો એવા છે જ્યાં નળ જ નથી લાગ્યા અને માટે લોકોને આ યોજનામાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે.
છોટાઉદેપુર જિલ્લાનું છેલ્લું ગામ એટલે બોરદા. બોરદા ગામના લોકો હાલ પીવાના પાણી માટે દર દર ભટકી રહ્યા છે. આપણે તસવીર બતાવવા માંગીશું કે આજે ગામના લોકો જે છે એ એક જગ્યા પર ભેગા થયા છે અને સૂત્રોચ્ચાર બોલાવી રહ્યા છે કે ભ્રષ્ટાચાર દૂર કરો. તેનું મુખ્ય કારણ એ છે કે સરકારની જે એક યોજના છે ઘર ઘર નળ, નળ સે જળ, આ જે નળની અંદર જળ નીકળવું જોઈએ પરંતુ જળ નીકળતું નથી, પરંતુ ભ્રષ્ટાચારના પોપડા નીકળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે રીતે આ જે આ વિસ્તારના જે લોકો જે છે અહીં બેઠા છે અને જે પોપડા જે છે બતાવી રહ્યા છે. જળની જગ્યા પર હાલ તો ભ્રષ્ટાચારના પોપડા જોવાઈ રહ્યા છે. ગામના લોકો પણ આક્ષેપ કરે છે કે વર્ષોથી જ્યારથી આ યોજના જે લાગુ થઈ છે અને યોજનાની જે આ સ્ટેમ્પ જે આ જે નળ બેસાડવામાં આવે છે ત્યારથી જ આની અંદર પાણી આવ્યું નથી. ગામના લોકોનું એ પણ કહેવું છે કે જે કોન્ટ્રાક્ટર દ્વારા અનેક વિસ્તારોની અંદર નળ પણ બેસાડવામાં આવ્યા નથી. એટલે ચોક્કસથી આજે આ ગામના લોકો જે કહી રહ્યા છે કે વર્ષોથી પીવાના પાણી માટે તો દર દર ભટકી રહ્યા છે, પરંતુ અધિકારીઓની બેદરકારીના કારણે પણ આ ગામના લોકો પીવાનું પાણી મળ્યું નથી.
રેકોર્ડમાં યોજનાની કામગીરી સો ટકા પૂર્ણ બતાવવામાં આવી છે. લોકો પાસેથી પાણી વેરો પણ વસૂલવામાં આવે છે, પણ નળ લાગે ચાર વર્ષ વીતી ગયા છતાં પાણી નથી આવ્યું. માટે ગામ લોકોને નળ સે જલ યોજનામાં છળ થયું હોવાનો અનુભવ થઈ રહ્યો છે.
નલ સે જલ યોજના ત્રણ થી ચાર વર્ષથી આવી છે અમારા ભોરદામાં, પણ આ દિન સુધી અત્યાર સુધી અમને પાણી નથી મળ્યું.
પાણી નથી મળ્યું તો હવે એમાં સરકારને રજિસ્ટરમાં તે બોલે છે કે તમારે પાણી આવી ગયું છે તો વેરો ચાલુ થઈ ગયો અમારો, પણ આજ દિન સુધી પાણી નથી આવ્યું નળમાં. ચકલીઓ ઘરે ઘર બેસાડી છે, સૂકીને સૂકી પડી અત્યાર સુધી. હવે એમાં કોન્ટ્રાક્ટ હશે, પછી કોઈ હશે ઉપલા અધિકારીઓ કે બધા જો પોતપોતે ટકા લઈને છૂટી ગયા, પણ આજ સુધી અમારે પાણી નથી આવ્યું, એટલે અમારી પાણીની માંગ છે.
એક તરફ ગુજરાત સરકાર જ નલ સે જલનો ધૂમ પ્રચાર કરી રહી છે, એટલું જ નહીં, દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે ગુજરાતના તમામ ઘર સુધી નળમાં પીવાનું પાણી પહોંચ્યું છે. નલ સે જલ યોજનામાં ગુજરાતે સો ટકા સિદ્ધિ મેળવી છે, પણ જમીની હકીકત કંઈક અલગ છે. ગામમાં જે હેન્ડપંપ છે તે પણ બગડી જવાથી તેમાં પાણી નથી આવતું. જ્યારે તંત્રને રિપેરિંગ કરવા માટે રજૂઆત કરવામાં આવે તો આ યોજનાનું બહાનું બતાવીને તંત્ર ખર્ચો નથી ઉઠાવતું.
જે ચકલી બનાવી છે એ ચકલી તૂટી ગઈ છે ને આ સરકાર કહે છે કે આ નલ સે જલ યોજનાનું છેવાડા ગામ સુધી ખૂણે ખૂણે પાણી પહોંચી ગયું છે. હજી પાણી કોઈને મળતું નહીં. જે ચકલી બનાવી એ ચકલી તૂટી ગઈ છે ને આ પાણી માટે એટલી તકલીફ પડે છે બધાને કે ઘણી તકલીફ પડે છે. જે પાણી ભરવા માટે છે ને એ હેડપંપ નહીં ચાલતા, ચકલીનું પાણી નહીં આવતું, એટલે બીજાના ખેતરોમાં પાણી ભરવા જવું પડે છે. જે કુવા માટે કોઈ બર ખૂણેલા છે, બર માટે પાણી ચાલુ હોય, ખેતી માટે ચાલુ હોય ત્યાં પાણી લેવા જવું પડે છે. ને એ જે હેડપંપ હેડપંપ રિપેરિંગ માટેની જે ગાડી આવે છે એ શું કહે છે કે નલ સે જલ યોજનાનું પાણી ચાલુ થઈ ગયું છે એમ કરીને એ હેડપંપ પણ રિપેરિંગ કરી નહીં દેતા.
લાખોના ખર્ચે ગામમાં યોજના તો આવી, પરંતુ આ યોજના આજે પણ અધૂરી છે તેવું કહી શકાય. ગામ લોકો રજૂઆત કરે ત્યારે તેમને કહેવામાં આવે છે કે નલ સે જલ યોજનાનું કામ પૂર્ણ થઈ ગયું છે, હવે પાણી આપવાનું કામ ગ્રામ પંચાયતનું છે, ગામના લોકોને પાણી પહોંચાડવાનું કામ સરપંચનું છે. પણ ગામ લોકોનું કહેવું છે કે કેટલી જગ્યાએ પાણીની લાઈનો જ નથી પહોંચી.
અમે જ્યારે પુરવઠા વિભાગમાં અમે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે એ અધિકારીઓ પણ અમને એમ કહે છે કે આ હવે જે નલ સે જલ યોજનામાં જે પણ મેન્ટેનન્સ કે જે પણ ખર્ચો છે એ હવે પંચાયત પર આવશે. પરંતુ જે પંચાયતમાં પૂરેપૂરું કામ જ નથી થયું તો તે પંચાયત શું કરશે? આજે ગામમાં પાઇપલાઇન જ નથી, જો નળ જ નથી ફિટ કર્યા તો પંચાયત ત્યાં પંચાયત કેવી રીતે નળ કે પાઇપલાઇન કરવા જશે? કેમ કે એટલા તો પંચાયતમાં પૈસા પણ નથી આવતા ને. એટલે હું કહું છું કે આ ભોરદા જૂથ ગ્રામ પંચાયતની અંદર હજુ પણ એવા ઘરો છે કે હજુ પણ એવો વિસ્તાર છે કે ત્યાં પાઇપલાઇન કે ત્યાં નળ નથી.
આ નળમાં પાણીની રાહ જોતા લોકોની આંખો સુકાઈ ગઈ છે. જ્યારે અહીં ઘરે ઘરે નળ આવ્યા ત્યારે લોકોનો હરખ સમાતો પણ ન હતો, પણ પછી ખબર પડી કે આ નળ શોભાના ગાંઠિયા સમાન છે. આ નળ ઘરની મહિલાઓની હાડમારીનો અંત નથી લાવી શક્યા. ઉનાળામાં તો સમસ્યા વધુ વિકરાળ બને છે. પીવાના પાણીની શોધ માટે સવારથી મહિલાઓએ ભટકવું પડે છે.
પાણીની અમારે બહુ મુશ્કેલી પડે છે. પાણીના ટાંકી બનાવી છે, પણ અમારા નળોમાં પાણી અત્યાર સુધી આવ્યું નથી. એના લીધે અમારે પાણીનું કોઈ જગ્યાએ બીજી જગ્યાએ કોઈ પાણી ચાલે થાય કરે, પાણી ચાલે થાય કરે તે જગ્યાએ અમારે પાણી શોધીને લાવવું કરવું પડે છે. આ સરકારે અહીંયા બધું પાણીની યોજના પૂરી કરી છે, પણ અમારે પાણી મળ્યું નથી. અને અત્યાર તક લગભગ તો જે જગ્યાએ પાણી ચાલતું હોય, અમારે ગામડે કોઈ કૂવો છે, બોર છે, કોઈ પાણી ચાલતું હોય, ખેતરામનો હિસ્સો કરતો હોય, ત્યાં અમારે જવું પડે છે પાણી લેવા માટે સ્પેશિયલ. અડધો દિવસ અડધો દિવસ તે બી ચાલુ કરેલું હોય તો અમે ભરી લાવીએ, ના તો પછી અમારે ખાલી બી આવવું પડે છે.
અધિકારીઓ ભોરદા ગામે ત્રણ વર્ષ પહેલા જ નલ સે જલ યોજનાનું કામ પૂર્ણ કરી દેવાયું છે તેવું કહીને હાથ ખંખેરી રહ્યા છે. શું અધિકારીઓની જવાબદારી નથી કે જમીન પર નળમાં જળ પહોંચ્યું કે નહીં તે જોવાની તસદી લે?
બોરદા ગામને નલ સે જલ અંતર્ગત બોર આધારિત યોજના બનાવીને ત્રણ વર્ષ પહેલાં આપણે યોજના પૂર્ણ કરીને હેન્ડઓવર કરી હતી અને હાલ એને કાયમી સોર્સ માટે લેવાટ જૂથ યોજના મારફત પણ આપણે એને કનેક્શન આપ્યું છે. કોઈ એના અંદર સમસ્યા હશે તો અમારા ડિપાર્ટમેન્ટ મારફત અમે એમને ચેક કરાવી અને એનું પાણી કાર્યરત થાય એવા પ્રયાસો અમે કરશું પંચાયતના પરામર્શમાં રહીને.
છોટાઉદેપુર જિલ્લાનું આ એક ગામ નથી કે જ્યાં નલ સે જલ યોજનામાં છળ થયું હોય અને લોકો તરસ્યા રહ્યા હોય. નસવાડીના કુપ્પા ગામે પણ કરોડોના ખર્ચે નસવાડી અને ક્વાંટ તાલુકાના ગામો સુધી પીવાના પાણીનો પ્રોજેક્ટ હાથ ધરાયો, પણ તે પણ અધૂરો છે. નર્મદાની નજીકના આ ડુંગરાળ વિસ્તારમાં આજે પણ મહિલાઓ પાણીના બે બેડા માટે રઝળપાટ કરતી જોવા મળે છે, જીવ જોખમમાં મૂકતી નજરે પડે છે. ત્યારે આ સરકારી યોજના કોન્ટ્રાક્ટરો માટે કમાણીનું સાધન બની ગઈ છે. મળે ત્યાં કોન્ટ્રાક્ટરો, ભ્રષ્ટ અધિકારીઓએ આખાય કૌભાંડમાં મલાઈ તારી લીધી હોય તેવું દેખાય છે. માત્ર નલ સે જલ યોજનાનો દેખાડો કર્યો હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.